નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના વડોદરા ભાગોળ વિસ્તારના મુસ્લિમ બિરાદરોએ સત્યાવીસમાં રોજા નિમિત્તે સામૂહિક રોજા ઇફતારીનું આયોજન કર્યું, જેમાં દેશમાં અમન, શાંતિ, એખલાસ રહે અને દેશ પ્રગતિ કરે તેવી સામૂહિક દુઆ કરાઈ. ઇસ્લામ ધર્મના મુખ્ય પાંચ આધારસ્તંભ પૈકી એક, દરેક વયસ્ક મુસ્લિમ મહિલા કે પુરુષે પ્રતિવર્ષ રમજાનના મહિનામાં રોજા રાખવું ફરજિયાત છે. જે અનુસાર દેશ અને દુનિયામાં વસવાટ કરતા મુસ્લિમો દર વર્ષે રમજાન માસમાં પરમ કૃપાળુ ઈશ્વરની આરાધના રોઝા, નમાઝ, તરાવી રૂપે કરતા હોય છે. Vadodara જિલ્લાના સાવલીમાં આવેલ વડોદરા ભાગોળ વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોએ રમજાન માસના અંતિમ પડાવ અને છેલ્લા જુમ્માના સત્યાવીસમાં રોજા દિવસે સામૂહિક રોજા ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું, જેમાં મહિલાઓ, બાળ રોજેદારો, યુવાનો સહિત અગ્રણીઓ, આયોજકો તમામે રોજા ઇફતારી કરી. મુસ્લિમ મનાતા અનુસાર મુસ્લિમ માનતા અનુસાર રોજા ઇફતારી પહેલા કોઈ પણ કરાયેલી દુઆ પરમ કૃપાળુ ઈશ્વર કબૂલ કરે છે. તે આસ્થા સાથે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ રહે અને માદરે વતન ભારત ખૂબ જ પ્રગતિ કરે તે માટે સામૂહિક દુઆઓ કરવામાં આવી.
अल्लाह इस मुल्क हिंदुस्तान में भाईचारगी कायम फरमा। या अल्लाह इस मुल्क हिंदुस्तान को दुश्मनों के शर से महफूज फरमा। या अल्लाह इस मुल्क हिंदुस्तान में मौला अमन अमन कायम फरमा। या अल्लाह इस मुल्क हिंदुस्तान में मौला भाईचारगी भाईचारगी अता फरमा। या अल्लाह अपने फजल करम से मौला हमारे मुल्क हिंदुस्तान हमेशा तरक्की करे और सब मिलजुल करके रहे। हम सब मुसलमानों की ये दुआ है, ये तमन्ना है, अल्लाह तबारक तआला हमारी तमन्नाओं को कबूल फरमाए।
Vadodara ભાગોળ વિસ્તારમાં રમજાનના પવિત્ર મહિનાના સત્યાવીસમાં રોજાના દિવસે એક સામૂહિક રોજા ઇફતારીનો પ્રોગ્રામ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને અમારા સમાજના દરેક નાના મોટા બધા રોજદારોએ એમાં ભાગ લીધો અને બધાએ રોજા ખોલી અને રોજા ખોલતા પહેલાં, ઇફતારીની પહેલાં ખાસ દેશની પ્રગતિ અને સફળતા માટે, દુનિયામાં નામ દેશનું રોશન થાય એના માટે ખાસ સ્પેશિયલ દુઆ કરવામાં આવી છે અને બધાએ અહીંયા એવી કામના કરી છે કે દેશ આગળ વધે.